Aravalli જિલ્લાના મોડાસા તાલુકાની સબલપુર પંચાયતમાં ભારે આક્રોશનો માહોલ જોવા મળ્યો હતો, જ્યાં સબલપુર સહિતના ગામોના ગ્રામજનોએ નગરપાલિકામાં તેમના ગામના સમાવેશના સરકારના નિર્ણય સામે કલેક્ટર કચેરીએ વિરોધ નોંધાવ્યો હતો. મોડાસા તાલુકાના સબલપુર પંચાયતમાં મોટી સંખ્યામાં પંચાયત વિસ્તારના 22 ગામોના લોકોની ઉપસ્થિતિમાં મોડાસા નગરપાલિકામાં ગ્રામ પંચાયતને સમાવેશનો વિરોધ જોવા મળ્યો હતો, જ્યાં મોટી સંખ્યામાં ગામના લોકોએ હાજરી આપી અને ત્યાંથી 500થી પણ વધારે લોકો રેલી સ્વરૂપે કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા અને આવેદનપત્ર આપ્યું હતું, જ્યાં નહીં ચાહીએ નગરપાલિકા, સબલપુરને ન્યાય આપોના સૂત્રોચ્ચાર સાથે ગ્રામજનોમાં રોષ જોવા મળ્યો હતો. મોટી સંખ્યામાં લોકો કલેક્ટર કચેરી પહોંચ્યા અને ત્યાં પોલીસ અને ટોળા વચ્ચે ઝપાઝપીના દ્રશ્યો પણ સર્જાયા હતા. ધક્કામુક્કી વચ્ચે પોલીસનો કાફલો બોલાવવો પડ્યો, જ્યાં ડીવાયએસપી, પીઆઈ સહિતનો ભારે પોલીસ બંદોબસ્ત તૈનાત કરવામાં આવ્યો હતો. 22,000ની વસ્તી ધરાવતી આ પંચાયતના લોકો દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો, ત્યારે સરપંચ, સભ્યો અને ગ્રામજનો દ્વારા વટ હુકમ રદ કરાવવા માંગ કરવામાં આવી અને લેખિત રજૂઆત કરવામાં આવી. પ્રાંત અધિકારીઓએ ટોળાને સમજાવવાનો પ્રયાસ કર્યો હતો, છતાં લોકો રડી પાડી ઉઠ્યા કે સરકાર તાત્કાલિક અસરથી વટહુકમ પાછો ખેંચે. તેમજ ગ્રામજનોએ સ્પષ્ટ ચીમકી આપી છે કે જો 24 કલાકમાં સરકાર કોઈ નિર્ણય નહીં લે તો આંદોલન વધુ ઉગ્ર બનાવવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી છે. Bureau report, Gujarat fight news.